નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5 વિષય છે project pravruti book, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 9 જેનું નામ છે પક્ષી જગત, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પ્રોજેક્ટ બુક બતાવશે, પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફો પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 9 પક્ષી જગત. તમે તમારી શાળા, ઘર, ગામ કે વાડી ખેતર જેવી જગ્યાએ અથવા ટીવી, મોબાઈલ પર સતત વિવિધ પક્ષીઓને જોતા જ હશો. કદાચ તમે કેટલીક ટીવી ચેનલમાં પણ વિવિધ પક્ષીઓને જોયા હશે. આ પક્ષીઓના નામ પણ તમને યાદ હશે. અહીં માગ્યા મુજબ તમારે આ પક્ષીઓ વિશેની વિશેષ માહિતી ભેગી કરીને લખવાની છે. તમારા ગામના સ્થાનિક સિવાયના પક્ષીઓ વિશે પણ જો માહિતી મળે તો તે પણ લખી શકાય. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે પક્ષીઓની યાદી છે તે કરીએ. જેમાં સૌપ્રથમ આપણું ઘર આંગણાનું પક્ષી કબૂતર, જેનો રંગ રાખોડી હોય છે, કદ મધ્યમ હોય છે, ખોરાકમાં તે દાણા અને કીટકો ખાય છે. તેનો અવાજ તો ઘૂ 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 આવી રીતે અવાજ કરે છે અને તેનું રહેઠાણ છે તે અવાવરા કુવા અથવા તો વીજળીના વાયરો વગેરે જગ્યાએ તે રહેતું હોય છે. ત્યાર પછી બીજું પક્ષી છે ચકલી. તો તેનો રંગ કાળો અને સફેદ હોય છે, કદ એકદમ નાનું હોય છે, ખોરાકમાં તે દાણા અને કીટકો ખાય છે, તેનો અવાજ ચી ચી કરે છે અને રહેઠાણ ઘરોમાં ફોટા કે છબીની પાછળ માળો બનાવી અને તેમાં રહેવાનું પસંદ કરે છે. ત્યાર પછીનું પક્ષી જોઈએ, જેમાં કાગડો. તો કાગડાનો રંગ છે તે કાળો હોય છે, કદમાં તે મોટું હોય છે, ખોરાક તે સર્વભક્ષી છે, એટલે કે દરેક વસ્તુ કાગડો ખાય છે. અવાજમાં તે કા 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 એવો અવાજ કરે છે. તેનું રહેઠાણ તો કે વૃક્ષો ઉપર માળો બનાવી અને રહેવાનું પસંદ કરે છે. ત્યાર પછી ગરુડ. તો ગરુડ છે તેનો રંગ ઘાટો કથ્થઈ હોય છે, કદમાં વિશાળકાય પક્ષી છે, ખોરાકમાં તે માછલી, સર્પ, ઉંદર વગેરે લેવાનું પસંદ કરે છે. અવાજ તો ઊંચા અવાજમાં કી કી એવું કરે છે. તેનું રહેઠાણ તો કે પર્વતીય વિસ્તારોમાં રહેવાનું પસંદ કરે છે. ત્યાર પછી પાંચમું પક્ષી છે હંસ. તો હંસનો રંગ સફેદ હોય છે. કદમાં મોટું પક્ષી છે. ખોરાકની અંદર જળકુંભી અને માછલીઓ ખાય છે. અવાજ તો ગાજવીજ વાળો અવાજ થતો હોય એ પ્રકારનો અવાજ કરે છે. રહેઠાણ તો કે પાણીમાં રહેવાનું પસંદ કરે છે. ત્યાર પછીનું પક્ષી જોઈએ જેમાં બતક. તો તેનો રંગ સફેદ, કાળો અથવા બદામી રંગનું પક્ષી છે. કદમાં મોટું હોય છે. ખોરાક તરીકે જળકુંભી અને માછલી ખાય છે. અવાજમાં ક્વાક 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 આ પ્રકારનો અવાજ કરે છે. તે રહેઠાણમાં પાણીમાં રહેવાનું પસંદ કરે છે. ત્યાર પછીનો પક્ષી છે પોપટ, કે જેનો રંગ રંગબેરંગી પીછા અને મોટાભાગે લીલો રંગ જોવા મળે છે. કદમાં પોપટ મધ્યમ કદનો હોય છે. ખોરાક તરીકે બીજ અને ફળો ખાય છે. અવાજ તો કે માણસના અવાજની કોપી કરી શકે અને ખાસ કરીને ટે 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 આ પ્રકારે અવાજ કરે છે. તેનું રહેઠાણ ગરમ પ્રદેશોમાં રહેવાનું પસંદ કરે છે અને ઘરના કે અવાવરું જગ્યાઓ હોય તો ત્યાં પણ તે રહે છે. ત્યાર પછી બુલબુલ. તો રંગ કાળો, સફેદ અને લાલ હોય છે. કદમાં નાનું છે. ખોરાકમાં ફળો અને કીડા ખાય છે. અવાજ મીઠો અને સંગીતમય અવાજ કરે છે. રહેઠાણમાં બાગો, ઝાડી, વસાહતોમાં રહેવાનું પસંદ કરે છે. ત્યાર પછી છે ટીટોડી, જેનો રંગ પીળો અને કાળો હોય છે. કદમાં નાનું છે. અવાજ તો ટી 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 એવો અવાજ કરે છે. ખોરાકમાં કૃમિ અને જંતુઓ ખાય છે. રહેઠાણ તો ખેતરો, ઘાસના મેદાનોમાં રહેવાનું પસંદ કરે છે. ત્યાર પછીનું પક્ષી છે મોર. તો રંગ વાદળી અને રંગબેરંગી તેના પીછા હોય છે. કદ તો વિશાળ કદનું પ્રાણી છે. અવાજ તો ટેહુક ટેહુક એવા ટહુકા કરે છે. ખોરાકમાં ખાસ કરી અનાજના દાણા લે છે અને રહેઠાણ તો જંગલો, બાગોમાં જોવા મળે છે. ત્યાર પછીનું પક્ષી છે કોયલ. તો તેનો રંગ કાળો હોય છે. કદ મધ્યમ કદનું હોય છે. અવાજ કુહુ કુહુ એવો અવાજ કરે છે. ખોરાકની અંદર જીવજંતુઓ અને ફળો ખાય છે. રહેઠાણ મોટાભાગે વૃક્ષો ઉપર રહેતું જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પાઠ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 9 પક્ષી જગતની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિ મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 5 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફ મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.